અલ્યા તો બગા બીજા આવે છે, પડી બીજી વાત લાયક લે. એ
અલ્યા તારા પાસે ધૂળ ઉડી છે.
મારા પર પડી યાદ નથી લ્યા, મારે બી આજ હું ઘણા હેધણા બીજા લાવે, પણ મારો કોઈ મને તો પાલ્યા નહીં પાંચ રૂપિયા આજ તો.
અલ્યા અલ્યા
મને તો હું તો એક ભારો લઈને આવ્યો, એક પડી અડધી અડધી તો આલી દેવાને દોણા દોણા તો હું તો નથી નથી ઘણો ખાતો ઘણો ખાતો નથી.
મારા પાસે એક પડી છે હવે. મારા હવે હવે ભિખારી ભિખારી હેડે આવે.
વિમલ તો આ તો વિમલ આજ ખાવી પડી આજ વળી આ ભિખારો માજીને.
ના તો ના ખાતો હોય તો પણ ના ખવરાય. શું કોમ ખાય?
હવે બે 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 દોણા હાલ તો ખાલી, મારે તો ઘણી નથી જોઈતી.
બે દોણા આલું એમ.
હમ
ઠીક છે હેડો. લે હવે લુખવાડ.
એ લુખડ લુખડ છે ને કે એમ તો થોડી નથી વિમલ બીજી ભાળી કોઈ. આજ મારું બી ઘણા હદણા બીજ લાવે, પણ આજ મને આલી નહીં પાંચ રૂપિયા.
તો તારા હોત ને કને તો શું કોમ કોકના પાસે માગોત? હવા નવા લુખા લુખા હેડે આવે.
એની પછી વાત હું આટલી ખાઈ દેવા પછી વાત. હવે તું તેને તેને લુખડ કેતો તો બોલ લે હવે.
અલા ભાઈ એક તો વિમલ ખવડાય ને ઉપર ટણી મત કરે, ખાઈ હમણાં ખાડો
એટલે લ્યા તું ખાલી પાંચ રૂપિયા મને બે જણા વિમલ ખવડાય એમાં તું આટલું બધું કરે છે લ્યા. હમ
કરું જ ને તો વિમલ એક તો માગે ને ઉપર ટણી કરે.
લુખડ છે ને કે તું લુખડ લુખડ છે ને કે તું લુખડ લુખડ છે ને કે છે આખો દાડો વળી વિમલ વિમલ તારી વિમલ.
હવે તો તારો દાડો ઉઠી ગયો. ટણી શાની કરે આટલી ભાઈ તું?
અલ્યા હમણાં મારા કાકા બોલી ના આવતો તું મને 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 માર્યો.
અલા હેડે હમણાં હું હમણાં પેલા બોલાવું મારા કાકાને. હેડે તું, હેડ તું ઊભો થા, સોનું સોનું ઊભો થા.
એ એટલે તારા ખોંજારમાંથી તું બીટ મગાવે છે તારા ઘણું ઉડવાનું છે તારા.
અલા તું તારા હવે તારા બાને બોલીને લે, મને બીક નથી આવતી.
મારા કાકાને બોલી ના મારે
હું બોલીને આવું ના તું તારા જતા એટલે બોલીને લે, મોય બોલીને લઈને આવું ખાલી પછી ભાડે આવજો.
ડોહા, એ ડોહા,
હે એ ચિયો છે એ એ ચે રખડે છે.
મારા કાકો, એટલે મારા કાકો એવા જ છે. આની આજ મને તમે પૈસા ના આલ્યા ને આજ મારે બે દોણા માં ઝઘડો થઈ ગયો પેલા નાના કાકા છોકરા હારે.
હે
તમને ખબર છે કે નહીં? એટલે
એટલે એટલે તને ઉભા રે, ઝઘડા કરવા મેલ્યો છું બારી.
ઝઘડા કરવા નહીં પણ ડોહા તારે પાંચ રૂપિયા તો આલવા પડે મને. હું આ પાંચ રૂપિયામાં આજ મારે નાના કાકા ઝઘડો કેટલો શો ખબર છે તને?
પેલું છે ને આ ગાયનું સોન નાખો, પછી તમે પોસના દવા દઉં.
ઈ ગાયનો સોણ ભડામ ગયો. આજ ગાયનો આજ મારે આજ મારી નાખવાનો છે બધાને. તું એટલે ઊભો વગર વેતે નહીં તું ડોહા કાકા તું
એટલે એમ કોઈ વગર વેચી બોલે એમ નહીં રહી, વગર વેચ બોલ્યો તો હું આવું એમ.
ના કાકા તો તો એમ નેમ જ હોય. મને તું મરાઈ ને તું આજ મારે આજ હોજે ઝઘડો કરવાનો.
હેટ તારી મારી મારી
લે આ તું કરી હા આમ કરી આ તું મારી કરી આમ હેડ તું તું મને તું
અરે પણ મારે લોગ નેહરી જાય છે. એટલે એટલે હા એટલો કાળમાં મત એ તો હું હું એને સંભાળી લઈ.
આ મેં આ જડ્યું છે એમ વળતા જ સારે લઈને આવશો ડોહા. હેડ એમ તો મોન જો તારા ઢોરણ લઈને ભૂસી મરવા ગયો એમ તો હેડ તું.
અલ્યા આ તો ડોહો તો વળી બસ મરતું જ હોય ઘરે વતરે.
શું છું લ્યા
અલા બા પેલો ગફુરિયો રે ને એનો છોકરો મારો ઝઘડો કરીને જતો જ હોય. એક તો મારી ઉપર આ વિમલ ગાધી મને થાપે છોડીને તો મારીને ગયું.
રચ્યું
પેલો ગફુરિયા છોકરો નથી પેલો, હા એ રાજ્યો
Raju આ ગફુરિયાને તો હું ગોતો હેડ દે તું તારે તો
હેડ એમ એના થા ઉપર.
તો
પેલા ગપ ગંજાના છોકરાને જોયું પૂરો આજ તો હું.
ગમે ઝઘડા નહીં મારે આરાઈ છે ને.
અલા તો આઈ ગયા હવે ઠા પડે કર, હવે કર ખાનદાનની ઠા પડે કર.
આઈ જા આઈ જા આઈ દેખ, આ રહ્યો
હવે ચિયો ડોહો જીતે
આ ગફુરો
આ છે
છે ખાલી તું
એ
ગફુરુ.
ભાળજે હમણાં ખાલી.
દૂર જ દૂર, દુશ્મનથી દૂર હટવાનું.
આપણો તો આપણો અમારો
આપણે
એ તારી
ખાલી હમણાં ઠા પડે હમણાં તો બે ડોહા હમણાં પાડતો તો ઝઘડા આપણે હમણાં લઈને આવતો તો બે.
આ તો ગફુરાને તો હું વહેલો ગોતો તો મળતો નતો,
મને તો ગોતતા હોય
આપણે મોટા મોટા
તને તો હું તો લ્યા
તો તમે ભલે ગોતતા, પણ તમે તો છેલ્લા પંદર વર્ષથી
પડી તો
આ હે ને કટકામાં તો પટાઈ નાખું
મારા ઝઘડો કરવાનો છે.
લે કોઈ આવ્યું રે ઝઘડો મત કરો તો.
મારે આજ તમે હાથમાં આવ્યા છો.
પડી પડી લે, ઠા પડે
થઈ જાય.
મારા સીધા તો કૂતરું નથી નેરી કેતો.
પડી લે. હવે ઠા પડે કર તો દેખ ખાલી.
એટલે કૂતરીને નીકળે જો મારો સીધો છે, સીધો તારો નથી.
અને તમે હે ને તમે જેટલા તોડ્યો છો એ કોક મને હવે એવું જ લાગે છે કે ઈરું છે ને તમે ઝઘડો એ દાડાનો આપણો જૂનો છે. હવે મારે હેર વાળું છે ઓનાથી.
જોને કોઈ નથી. વેરે શું હેરે નથી ચાલતો વાત વેરી
ડોહન પાડી કર
આજે હવે તો હવે હવે
વેરી શું ચાલતો
મારો ડોહો ફાડ ખાલી.
મારાથી એટલું ઊભું રહે તું તારે
તારા
દાદા
વચમાં બોલવાનું.
મારો ડોહો તારા ડોહા મોટો છે.
કાકા વન તો બે પોઠા ભર દો.
મોટા મને બચે પેલું છું.
તમને નહીં ભરાય, તમે એમ ભર દો.
આજ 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 થા પડે કર
તમે આટલા મોટા શું કરશો?
મોટા તો છો ભાઈ, પેલા બે પાડા જેવા, એને તારે તો કોક કેવું પડશે.
કોંજોની છે. તું મને વિમલ હાથે આજ તું બોલી ગયો તો, પણ આજ થા પડે કર તું. લે બોલ બોલ તું બોલ, થા પડે આજે કાકા તો કેમ આમ
આમાં તો
હવે તમે
કરે છે?
ભૂમ જેવું ભાઈ
છોકરા છો ને તે તો જતા રહો. અમારું અમારું મેટર છે આ.
આ તો ખાલી હોટા જેવું વધ્યું છે, એક પોઠું પડશે તો પડશે તો હમણાં.
અલા તું તું અમારો આપણે તું અમારે લડવા જઈએ ને બે
તું છેટો રા તું મને
તારા છોકરા મારા છોકરાને ચમ છોડ્યું એટલે
પાડે કર થા પડે હમણાં કા.
તું છોટો રા તું તું
મારો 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 ડોહો વિમલ એમ તો ભલે ખાલી તું ડોહો વિચાર કર ભાઈ પણ
મારે છોડાવવાનો
વિચાર ખાલી ડોહા લડાઈ આવે તારો મારો વારો
મને
આયુ બાજવા છે
આવે થા પડે તો
આઈ તો ખબર પડે.
તમે ખાલી ખબર પડે.
આવી જાય.
અલ્યા તમે રહેવા દો, લડવાનું તો અમારે છે. તમે
તમારે તો
એ અલ્યા એ એ એ એ
જો તમે
અલ્યા હું મત ના કરતો.
આ મારી
પગેમ છોડવાનું ટોકે જ ખાલી ભાગવા ના હોય.
બીડી બટન દે થોડી
હવે ડોહા મારી વાત ભાઈ, એ ડોહા હવે મારે ખાલી વિમલ નો ઝઘડો થયો છે બરાબર.
બીડી આપણે તો જ્યાં છે પછી ધોરે.
હવે જે તારે નોન્યન કેવું નોના કાકા હો ભૂલ થઈ ગયો કાકા મારા
યાર બધું બોલ આવતા તારે થોડી શીખવાડ્યું છે લ્યા.
નહીં
હા આ તો હારું. હા હારો તો મારે બધે ગામમાં આબરૂ કઢાવતો થઈ જશે.
હવે ખા પડે કર તું પણ વિચાર તું કર હમણાં ખા પડે ડોહા હમણાં લડાઈ તો હમણાં ભાવજે ખાલી.
કોને તો ઠેઠથી મેં સંસ્કારમાં રાખ્યો, પણ ચમ આવો કપાતર પાછો છે.
અમને તો હમણાં અમારા અમારા ડોહો પાસે અમને ઉપર કર ખાલી.
પણ હવે તું મારા છોકરાની વાત કરે છે તો તારા કાબુ છે પેલા ઈ કે.
મારે તો શું પચાસ વર્ષ શીખાવું છે, પચાસ વર્ષ
હવે પછી હવે ને તોય નથી શું છોકરાની જે વાત કરે છે.
એટલે ડોહા હમણાં લડાઈ લઈને તો હાય હાડ્યો આપો
ઉંમર શું થશે?
હવે તું તો મારે કરતી હવે
મન તો હવે તો.
અલ્યા છોઈ ના કરજે, અડધો જમીનમાં શું તારે અડધો શું?
પંદર પચીસ વર્ષ નાનું છે. હું પછી
અલ્યા પચીસ વર્ષ એમને એમ કહી દે, આ પચીસ વર્ષ છે.
એ તો ન કે તમે આખી જિંદગી એમને એમ જ કાઢવાના છો.
અલ્યા ગૂગલ ઉપરથી ડાઉનલોડ કરી.
તમે ના કે ડાઉનલોડ જ કરે, ઓરિજિનલ તમારથી કોઈ યાર. એ તો આમાં
કેમ ના શું લે તું શું તું મારા સીંધા બનેલા શું તું હા ખાઈ જો, તું હા ખાઈ જો.
હું તો હા ખાઈ રહ્યો છું, થોડી કેડી દુખે છે ઉપર.
તો તો
શું શું
એટલે ગુજો ભાજી જાય છે તો પેલે પડ્યું રહી આખી જિંદગી. હવે રેવા દે, હવે વાત નથી કરવા મારે.
આવા ને આવા તો કેટલા ગાધ્યા બા.
હવે મને થોડા વિડીયોમાં ખાવા દે પછી.
થઈ ગયું પણ
આજ તો ગરમી છે ને પાછો તમે ઝઘડો લઈને આવ્યા છો. હોય તો ઠંડા એટલે કાળી જાતનો હોય તો પટાવ.
ઝઘડો તો તમારા, એટલે તમારા છોકરા તમે પાલતા નથી ને.
છોકરા તમારે હતા, હવે તો હવે મોટો ઝઘડો થશે.
મારે તો તો સી.
હું ડેલિકેટ પાસે જોઉં છું ને હમણે.
એટલે તું ડેલિગેટને લાવે તો હું લાવું સરપંચને. તું શું કરે હે છોકરા?
એટલે આવજે રજા એ.
હાડો કાકા, હાડો, આપણે હવે મોડું થાય.
હેલો,
તમે ના, નોનું કાકા,
હે મારું ફાડ્યું.
એટલે તારો ફાટ્યું લેજે લા, લે તારો ફાટ્યું.
નોનું કાકા,
તારે મારી
નોનું કાકા, આવજો હો.
એટલે તો મારો હે છોકરો થઈ ગયો ને, એટલે તૂટી લા.
મને લે આવે.
અલ્યા, હજુ મારું નથી લઈને જા તારું. હવે મારું નથી જોતું.
એલા ભાઈ.
મારી આ તો પાઘડી છે, પાઘડી પાઘડી.
વિમલ તો આલી જતું. દોડો હેડો આપણે.